વૈશ્વિક સંસ્કાર વિદ્યા ભવન દ્વારા તારીખ પહેલી ઓક્ટોબર ના રોજ આંતર શાળા વિજ્ઞાન પ્રદર્શન કેટલિસ્ટ ધ ફ્યુચર એક્ઝિબિશન યોજાશે પ્રશ્ન એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવન દ્વારા હોમી લેબ ના સહયોગ પહેલી ઓક્ટોબર 2024 ના રોજ યોજાનાર આગામી આંતર શાળા વિજ્ઞાન પ્રદર્શન કેટલિસ્ટ ધ ફ્યુચર એક્ઝિબિશન અંગે માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન હોમીલેબ દ્વારા સવારે અગિયાર થી એક વાગ્યા દરમિયાન કેટાલિસ્ટ ધ ફ્યુચર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે પ્રેસ કોન્ફરન્સમાં એડમિનિસ્ટ્રેટર શર્મિલા દાસ અને પ્રિન્સિપાલ શૈલજા સિંધે એક્ઝિબિશન અંગે વિસ્તૃત માહિતી આપી હતી એક્ઝિબિશનમાં ભરૂચની પચાસ શાળાના એકસો વિદ્યાર્થીઓ ભાગ લેશે संस्कार भारती ट्रस्ट संचालित संस्कार विद्या भवन जाडेश्वर कैंपस एक अक्टूबर 2024 को हम लोग एक फ्यूचर एग्जीबिशन का प्लान कर रहे हैं जिसका नाम है कैटालिस्ट कैटालिस्ट इट सेल्फ कोई चीज को गति देना आज आपने नोटिस किया होगा पिछले चार महीनों से होमी लैब और कलाम सेंटर के तत्वाधान में एस संस्कार विद्या भवन में होमी लैब अच्छा काम कर रही है बच्चों को फ्यूचरिस्टिक एजुकेशन देने के लिए इसी पहल को भरूच के हर विद्यार्थी तक पहुंचाने के लिए हम लोग ये एग्जीबिशन का आयोजन कर रहे हैं जिसमें फ्यूचर की एजुकेशन फ्यूचर की सिटीज फ्यूचर की हेल्थ केयर फ्यूचर का स्पेस फ्यूचर एग्रीकल्चर सस्टेनेबल एनर्जी पे काम होगा इसमें लगभग भरूच के 50 स्कूलों के 120 विद्यार्थी भाग लेने वाले हैं